થઈ ગઈ છે અને હવે આવશે. હલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને નમસ્કાર. મારી ચેનલમાં હું ધોરણ 5માં ભણતા વિદ્યાર્થી માટે નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. નવોદયની એક્ઝામ પૂરી થઈ ગઈ છે અને હવે આવશે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તારીખ પણ આવી ગઈ છે, તો તમે હવે તૈયારી કરતા રહેજો. કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં 120 માર્કની એક્ઝામ હોય છે, તો એમાં તમે જે ભણ્યા હોય 1થી 5માં તે જ પૂછાય છે. તો 1થી 5માંથી જે gcert દ્વારા પ્રશ્ન બેંક બનાવવામાં આવેલી છે તે હું મૂકું છું અને પ્લસ જે પાઠ્યપુસ્તકમાંથી આવે છે સારું જે આઈએમપી પૂછાવા જેવું હોય છે તે હું મારી ચેનલમાં મૂકું છું, જેથી કરીને તમારે 100+ માર્ક મળી શકે એટલી તૈયારી હું મારી ચેનલમાં કરાવીશ. તો તમે જોડાયેલા રહેજો, વિડીયો જોતા રહેજો, તમારા મિત્રોને શેર પણ કરજો. વધારે ગણિત અને તાર્કિક ક્ષમતામાં ધ્યાન આપવાનું, કેમ કે બંને 30-30 માર્કના હોય, 160, બંને 30-30 એટલે કે 60 માર્ક તો એ બંને વિષયના હોય છે, તો તમારે વધારે ધ્યાન તેમાં આપવાનું. અમે તાર્કિક વિભાગનો વિડીયો પણ મૂકેલો છે, ગણિતના પણ મૂક્યા, જોવાના બાકી હોય તો જોઈ લેજો. પછી gcert દ્વારા જે મહાવરા પ્રશ્નપત્ર બહાર પાડવામાં આવેલ છે તે ABCD F સુધીના મુકાઈ ગયા છે અને બીજું ગયા વર્ષનું પેપર પણ હું સોલ્વ કરીને મૂકેલું છે, તે જોવાનું બાકી હોય તો તે પણ જોઈ લેજો. આસપાસના વિડીયો પણ મેં 2 મૂક્યા છે અને આ ત્રીજો વિડીયો છે. 70 સુધીના પ્રશ્ન આપણે જોયા, આજે 71થી જોઈએ. 71થી જોઈએ. પ્રશ્ન નંબર 71, ઘરના કયા કામકાજમાં પુરુષ સહકાર આપી શકે? અહીંયા એવું પૂછવામાં આવ્યું કે ઘરનું કયું કામ હોય કે જેમાં પુરુષ પણ મદદ કરી શકે? શાકભાજી લાવવી, હા, શાકભાજી લાવવામાં પુરુષ કામ મદદ કરી શકે. પછી ઘરની શોભા સુશોભન કરવાનું હોય તો પણ કરી શકે અને ઇસ્ત્રી કરવાની હોય તો પણ પુરુષ કરી શકે. તો અહીંયા જવાબમાં શું આવે ABCDમાંથી? તો જવાબ આવે ડી, આપેલ તમામ, કેમ કે ત્રણે ત્રણ કામ પુરુષ આપણને મદદ કરી શકે છે. 72 નંબર જોઈએ, લાડુ શેમાંથી બનાવી શકાય? હવે તુવેરમાંથી તો બનાવી ન શકાય, તુવેરમાંથી દાળ બને એટલે એ આવશે નહીં, એ નહીં આવે. પછી બી આવશે, કેમ કે ઘઉંમાંથી લોટ, જે ઘઉંનો લોટ હોય તેમાંથી લાડુ બની શકે. મકાઈ ન આવે અને જુવાર પણ આવે નહીં.
73 નંબર જોઈએ, પુલાવ શેમાંથી બનાવી શકાય? પુલાવ છે, આપણે કહીએ ને પુલાવ, ભાત, તો શેમાંથી? ઘઉંમાંથી ન બને એટલે એ નહીં આવે. પછી બી પણ નહીં આવે અને સી બાજરો પણ નહીં આવે. અહીંયા આવશે ચોખામાંથી આપણે પુલાવ છે તે બનાવી શકીએ. 74 નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું અનાજ નથી? જો પ્રશ્નને બરાબર સમજવાનો, અનાજ નથી તેવું પૂછવામાં આવ્યું. બાજરો અનાજ છે, ઘઉં પણ અનાજ છે, ચોખા પણ અનાજ છે, પરંતુ ચણા છે તે કઠોળ છે. અહીંયા જવાબમાં આવશે ડી. 75 નંબર જોઈએ, નીચેનામાંથી કયું કઠોળ નથી? હવે અહીંયા કઠોળ કયું નથી? ચણા પણ કઠોળ છે, વટાણા પણ કઠોળ છે અને મગ પણ કઠોળ છે. તો ચોખા છે તે કઠોળ નથી, ધાન્ય પાક કહેવાય, એટલે જવાબ આવે એ. 76 નંબર જોઈએ, ચોખામાંથી શું બને? ચોખામાંથી શું બને? રોટલી ઘઉંમાંથી બને એટલે નહીં આવે. શાક શાકભાજીમાંથી બને, બી નહીં આવે. ડી સલાડ છે એ બધા અલગ અલગ સલાડ અલગ અલગ પ્રકારમાંથી બને છે, જેમ કે કોબી, ટમેટા, એમાં અલગ અલગ, એટલે ડી પણ નહીં આવે. ચોખામાંથી શું બને? ભાત, એટલે સી આવશે. 77 નંબર જોઈએ, ઘઉંમાંથી શું બનતું નથી? જો બનતું નથી, ઘઉંમાંથી રોટલી પણ બને, લાડવા પણ બને અને શીરો પણ બને. રોટલી, લાડવા અને શીરો બને, પરંતુ પુલાવ બને નહીં. એ શેમાંથી બને? તો ચોખામાંથી. પ્રશ્ન નંબર 78 જોઈએ, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે? ખાસ ધ્યાન રાખજો, શું પ્રશ્ન પૂછાયેલો છે? નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો નારંગી, કેળા અને સફરજન એ ત્રણે શું છે? આ નારંગી, કેળા અને સફરજન એ ત્રણે ફળ છે, ફ્રૂટ છે, પરંતુ ડી નંબર બટાટા એ એક શાકભાજીમાં આવે. અહીંયા અલગ શું પડશે? તો કે ડી બટાટા. પ્રશ્ન નંબર 39 જોઈએ, સોરી 79 જોઈએ, 4 મહિનાની મુન્નીને ખોરાકમાં શું આપવું હિતાવહ? હિતાવહ એટલે કે 4 મહિનાનું બાળક હોય તેને આપણે ખોરાકમાં શું આપીએ તો સારું એમ. હિતાવહ મતલબ કે એને શું આપવું જોઈએ? હવે અઘરા શબ્દ છે તે તમારે સમજવાના, જેથી કરીને પ્રશ્ન તમારો સાચો પડે. હિતાવહ શબ્દ શું કહેવા માગે? તો કે 4 વર્ષનું મુન્ની હોય, 4 વર્ષનું બાળક હોય તેને આપણે શું આપી શકીએ? તો રોટલી 4 વર્ષના બાળકને અપાય નહીં, લાડવો પણ અપાય નહીં, પછી મકાઈનો ડોડો પણ અપાય નહીં. આ ત્રણ તો ન અપાય. એ શું અપાય? તો માતાનું દૂધ. એ ખાલી બાળક માતાને દૂધ જ આપવાનું હોય છે. પછી 80 નંબરનો જોઈએ, નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? કઈ વસ્તુ ઘઉંમાંથી નથી બનતી તેવું પૂછવામાં આવ્યું છે, બરાબર? તો પાવ પણ ઘઉંમાંથી બને, રોટલી પણ બને અને બિસ્કીટ, પરંતુ પુલાવ બને નહીં. હાલો, હવે 81 નંબર જોઈએ. નીચેનામાંથી કઈ વસ્તુ કાચી ખાઈ શકાય? કાચે કાચી ખાઈ શકીએ તે કઈ વસ્તુ? આપણે ચોખાને કાચા ખાઈ શકીએ નહીં, ઘઉંને પણ ન ખાઈ શકીએ, પાપડ પણ કાચા ખાઈ શકીએ નહીં, પરંતુ કાકડીને કાચી ખાઈ શકાય. જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 82 જોઈએ. નીચેનામાંથી કઈ વસ્તુ શેકીને ખાઈ શકાય? હવે શેકીને કઈ વસ્તુ ખાઈ શકાય? તો જે શેકીને ખાઈ શકે તે વસ્તુ, તો મકાઈનો ડોડો પણ ખાઈ શકાય. પછી રોટલી, હા, રોટલીને પણ આપણે તવા ઉપર શેકીએ ને, રોટલીને પણ ખાઈ શકાય, પરંતુ ભાતને શેકાય નહીં, ભાતને બાફવા પડે. એટલા માટે અહીંયા એ અને સી બંને આવે છે ને, એ અને સી, ત્યારે જવાબમાં શું લખવાનું? ડી. એ અને સી બંને, જવાબ આવશે ડી. નીચેનામાંથી, હાલો 83 નંબરનો, નીચેનામાંથી કઈ વસ્તુ આપણે ખાઈ ન શકીએ? હવે માણસ તરીકે આપણે શું ન ખાઈ શકીએ તેવું અહીંયા પૂછવામાં આવેલું છે. ન ખાઈ શકીએ ઘાસ માણસને ખવાય નહીં. ઘાસ કોણ ખાય? તો કે પ્રાણી હોય તે ખાય. સરગવો ખાઈ શકીએ, આમળા ખાઈ શકીએ અને રોટલો પણ ખાઈ શકીએ. શું ન ખાઈ શકીએ? તો કે ઘાસ ખાઈ શકીએ નહીં. હાલો, પ્રશ્ન નંબર 84 જોઈએ. ઉંબાડિયું કયા જિલ્લામાં ખાવા મળે? ઉંબાડિયું જે બને છે ને, માટલાની અંદર બધું શાકભાજી બાફીને બનાવવાનું હોય છે, તો એ કયા જિલ્લામાં બનાવવામાં આવે? તો કે વલસાડ. અરવલ્લી નહીં, સાબરકાંઠા નહીં અને ગાંધીનગર નહીં, પણ વલસાડ. આ ધોરણ 5માં પણ ભણવામાં આવે છે. 85 નંબર જોઈએ. જે લોકો બોલી શકે કે સાંભળી શકતા નથી તેવા લોકોને શું કહેવાય? જે બોલે નહીં અને સાંભળે પણ નહીં તેવા લોકોને શું કહેવાય? અપંગ કહેવાય? ન કહેવાય. કેમ કે અપંગ તો કોને કહી શકે? જે ચાલવામાં ખામી હોય તેને. પ્રજ્ઞાચક્ષુ પણ ન કહીએ અને મંદબુદ્ધિના ગાંડા પણ ન કહીએ અને ખાલી આંધળા પણ, પ્રજ્ઞાચક્ષુ એટલે કે આંધળા પણ ન કહી શકીએ, પરંતુ શું કહી શકીએ? તો કે મૂક બધિર કહી શકીએ. જે લોકો બોલીને સાંભળી નથી શકતા તેને શું કહેવાય? તો કે મૂક બધિર. 86 નંબરનો જોઈએ. જે લોકો આંખે દેખી શકતા નથી તેવા લોકોને શું કહેવાય? જે આંખોથી જોઈ ન શકે તેવા લોકોને શું કહેવાય? તો તેવા લોકોને કહેવાય પ્રજ્ઞાચક્ષુ. આ પ્રશ્ન, બંને પ્રશ્ન આઈએમપી છે, બંને પ્રશ્ન પૂછાઈ શકે તેવા છે, તો પાકા કરી લેવાના.
હાલો, પ્રશ્ન નંબર 87 જોઈએ. શરીરના કયા ભાગ દ્વારા જાણી શકાય કે વ્યક્તિ પ્રસન્ન કે ઉદાસ છે? હવે આપણે શરીરમાં આપણે પ્રસન્ન હોઈએ કે આ કોઈ વ્યક્તિ ઉદાસ હોય તે શેના દ્વારા જોઈ શકીએ? નાક દ્વારા નહીં. નાક દ્વારા તો આપણે શું જોઈ શકીએ? નાક દ્વારા નહીં, હાથ દ્વારા પણ નહીં અને કાન દ્વારા નહીં, પરંતુ તેનો ચહેરો કહી દે છે કે ચહેરો તેનો જો ખુશ હોય તો મોજ મસ્તીથી ચહેરો ખુશવાળો દેખાય અને ઉદાસ હોય તો ઉદાસવાળો દેખાય. તો ચહેરા ઉપરથી આપણે નક્કી કરી શકીએ ને, એટલા માટે જવાબ આવે ડી. 88 નંબર જોઈએ. મેઘાનો સાંસ્કૃતિક કાર્યક્રમમાં પહેલો નંબર આવ્યો હોય તો તેના ચહેરા ઉપર કયો હાવભાવ જોવા મળે? હવે જે વ્યક્તિનો પહેલો નંબર આવે તે વ્યક્તિ કંઈક દુઃખી ના થાય ને, એટલે એ તો આવશે નહીં. સી ઈર્ષ્યા પણ ન કરે, ડી ગુસ્સો પણ ન કરે, પરંતુ શું કરે? આનંદ. તમે લોકો કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરો છો અને તમે પાસ થઈ જાઓ તો તમે તમારો ચહેરા પર કેવો હાવભાવ દેખાય? આનંદ દેખાય. હવે 89 નંબર જોઈએ. નેહાએ મીનાની નોટબુક ફાડી તો મીનાનો ચહેરા પર કયો હાવભાવ? હવે કોઈએ તમારી નોટબુક, તમારા મિત્ર હોય કે કોઈ દુશ્મન હોય જેની સાથે તમે ન બોલતા હોય અને તેને તમારી નોટ ફાડી નાખી હોય તો તમે તેના ઉપર શું થાવ? ગુસ્સે થાવ ને? એટલે તો તમને શું આવે જવાબ? ગુસ્સો. હાલો, હવે 90 નંબરનો પ્રશ્ન જોઈએ. ઈશારો અને ચહેરાના હાવભાવનો મોટા ભાગે ક્યારે ઉપયોગ કરવામાં આવે છે? હવે આપણે કોઈને ઈશારા કરતા હોય અને ચહેરાનો હાવભાવ કરતા હોય, આપણે કોઈને ઈશારો કરતા હોય કે ચહેરાનો હાવભાવ ઉપર મોટા ભાગે ક્યારે? ભણવામાં તો આપણે શું વાપરવું શકે? વાપરીએ પેન, બોલ પેન, હાથ ને એવું બધું આપણું વપરાય છે, બરાબર? પછી લખવામાં પણ એ વાપરી શકીએ. દોડવામાં આપણે પગ વધારે વાપરવા પડે, પરંતુ આપણે કોઈની સાથે વાત કરતા હોઈએ, કોઈની સાથે વાતચીત કરતા હોઈએ ત્યારે આપણે કોઈને ઈશારો કરીને વાત કરી શકીએ, પછી ચહેરાના હાવભાવ કરીને વાત કરી શકીએ. વાતચીત કરવામાં આનો ઉપયોગ થાય છે. એટલે જવાબ આવશે ડી. 91 નંબરનો પ્રશ્ન જોઈએ. મયુર સ્પર્શથી કે અવાજથી વસ્તુ કે વ્યક્તિને ઓળખી શકે છે તો તેનામાં કઈ વિકલાંગતા હશે? હવે જે વ્યક્તિ હોય એ તમને અડી, સ્પર્શ મતલબ અડવું અને અવાજ, એ વ્યક્તિ કેવી હોય? કેમ કે એ વ્યક્તિ જોઈ શકતી હોય નહીં, ખાલી તે અડીને અને અવાજ ઉપરથી નક્કી કરી શકે. તો અહીંયા મયુરની વાત છે ને, જે સ્પર્શ અને અવાજ બે વસ્તુ તે વ્યક્તિને ઓળખવા માટે ઉપયોગ કરે છે, તો તે કેવો હોય? તો કે તે પ્રજ્ઞાચક્ષુ હોય, એટલે એ જવાબ આવશે. 92 નંબર જોઈએ.
92 નંબર, સુનિલ વ્હીલચેરમાં બેસીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, તો તેનામાં કઈ વિકલાંગતા, એટલે કે વિકલાંગતા મતલબ કે તેનામાં શું ખામી હોય? કેમ કે એને વ્હીલચેર છે, વ્હીલચેરમાં ક્યારે બેસવું પડે? કેમ કે તેના પગ ચાલતા ન હોય એટલા માટે ને. તો એને એ કેવું હોય? તો કે અપંગ હોય. સી જવાબ આવશે. 93 નંબરનો પ્રશ્ન જોઈએ. ધોરણ 6માં ભણતી દીપા પરીક્ષાનું પરિણામ જાણ્યા પછી તેનો ચહેરો ખૂબ ઉદાસ અને દુઃખી જોવા મળે છે. કારણ કે હવે ધોરણ 6માં ભણતી દીપા છે એને રિઝલ્ટ આવ્યું છે, હવે તેનો ચહેરો કેવો છે? ખૂબ ઉદાસ થઈ ગયો અને દુઃખી થઈ ગયો. તો તે એનું કારણ શું હોઈ શકે? તો કે પરીક્ષામાં ખૂબ સારા ગુણ આવ્યા હોય. જો જે વ્યક્તિના સારા ગુણ આવ્યા હોય તે તો ખુશ હોય ને, એનો ચહેરો ઉદાસ હોય નહીં, એટલે એ આવશે નહીં. પછી સી, દીપાનો મિત્ર પરીક્ષામાં નાપાસ. દીપાનો મિત્રની વાત જ નથી અહીંયા, દીપાની વાત છે ને, એટલે સી પણ નહીં આવે. બી જોઈએ, પરીક્ષામાં ધાર્યા કરતાં ઓછા ગુણ આવ્યા. હવે જો ધાર્યા કરતાં ઓછા ગુણ આવ્યા હોય તો એટલી બધી તે ઉદાસ ને દુઃખી ન હોય, બરાબર? પરંતુ શું જવાબમાં આવે? દીપા પરીક્ષામાં નાપાસ થઈ હોય ને એટલા માટે જ તે દુઃખી હોય, બરાબર? ઓછા માર્ક આવે તો દુઃખી ન હોય, ઉદાસ થઈ શકે, પરંતુ દુઃખી ન હોય. દુઃખી ક્યારે હોય? કે નાપાસ થાય ત્યારે. અહીંયા બે તો બે એ અને સી બે તો દૂર થઈ શકે એમ હતા, પરંતુ આ બેમાંથી શું આવે તે નક્કી કરવા માટે તમારે જોવાનું. માણસ દુઃખી ક્યારે થાય? કે તેને સાવ નિષ્ફળતા મળી હોય ત્યારે. એટલા માટે અહીંયા જવાબમાં આવશે ડી. હાલો, હવે પ્રશ્ન નંબર 94 જોઈએ. ખેતરમાં ફરવા ગયેલા જયેશની સામે સાપ આવી જતા તેના ચહેરા પર કેવા હાવભાવ જોવા મળે? હવે આપણી સામે તે સાપ આવ્યો હોય તો આપણને કેવું લાગે? ગુસ્સો આવે, દયા આવે, આનંદ, ડર લાગે, બરાબર ને? જવાબ આવે એ, ડર. 95 નંબર જોઈએ. મૂક બધિર વ્યક્તિઓ માટે કયું વિધાન સાચું નથી? એક વસ્તુ ધ્યાન રાખજો, શું સાચું નથી એવું પૂછેલું છે. મૂક બધિર એટલે કંઈ બોલીને સાંભળી ન શકતા હોય તેના માટે શું સાચું નથી? તો જોઈએ એક એક. તે સાંભળી શકે પણ બોલી શકતા નથી, આ ખોટું છે, કેમ કે બંને વસ્તુ સાંભળતાય નથી. મૂક બધિર વ્યક્તિ હોય ને એ સાંભળે નહીં અને બોલી પણ શકે નહીં. સી જોઈએ, તે જોઈ કે બોલી શકતા નથી. મૂક બધિર હોય જોઈ શકે છે, બોલી શકતા નથી પરંતુ જોઈ શકે છે, એટલે સી નહીં આવે. તે જોઈ શકે છે પણ સાંભળી શકતા નથી. હવે જે એ વ્યક્તિ છે એ જોઈ શકે છે ને સાંભળી શકતા નથી, આ પણ બી પણ આવશે નહીં. તે બોલી કે સાંભળી શકતા નથી, બંને વસ્તુ, તે બોલી પણ ન શકે અને સાંભળી પણ ન શકે તેવી વ્યક્તિને શું કહેવાય? શું સાચું નથી મૂકબધિર માટે? તો કે તે બોલી કે સાંભળી શકતો નથી. આ વાક્ય તો સાચું છે, એટલે અહીંયા મને થોડું શંકાવાળું લાગે કે આ વિધાન અહીંયા આવશે નહીં, કેમ કે મૂકબધિર વ્યક્તિઓ માટે કયું વિધાન સાચું નથી, નથી એવું છે. તો તે બોલી કે સાંભળી શકતો નથી. મૂકબધિર વ્યક્તિ હોય એ બોલી અને સાંભળી શકે નહીં, એ આ વાક્ય સાચું આવે, પણ તે જોઈ શકે સાંભળી, તે જોઈ કે બોલી શકતો નથી, એટલા માટે આના ઉપરથી તો તે આ તો નહીં જ આવે કે એના કારણે આ ડી આવે છે. અહીંયા પ્રશ્નમાં એવું હોઈ શકે કે કયું વાક્ય વિધાન સાચું છે તો તે બોલી કે સાંભળી શકતો નથી, આ પ્રશ્નમાં ભૂલ હોઈ શકે. પ્રશ્ન નંબર 96 જોઈએ. ટપુનું મનપસંદ રમકડું તૂટી ગયું તો તેના ચહેરાનો હાવભાવ કેવો હોય? મનપસંદ રમકડું તૂટી જાય એટલે ચહેરો કેવો થઈ જાય? ઉદાસ. તો જવાબ આવે એ, ઉદાસ. 97 નંબર જોઈએ. પક્ષીઓનો કયો ભાગ તેના શરીરને હુંફાળું રાખવામાં અને ઉડવામાં મદદ કરે? પક્ષીઓને હુંફાળું રાખવામાં અને ઉડવામાં, તમે હુંફાળું કદાચ ન ખબર હોય પરંતુ ઉડવા શબ્દ તો તમને ખબર હોય ને, તો ઉડવા પરથી નક્કી કરી શકીએ કે તેને પાંખો હોય ને તે ઉડવામાં તેને મદદ કરે અને હુંફાળું રાખવામાં. અહીંયા પીછા પણ છે, પરંતુ તમે યાદ રાખજો પીછા શબ્દ આવશે નહીં, અહીંયા આવશે પાંખો. 98 નંબર જોઈએ. કયા પક્ષીને સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે? તો ગીધને છે તે સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે. પછી 99 નંબર જોઈએ. કયું પક્ષી પાંદડાઓને સીવીને પોતાનું ઘર બનાવે? આ તો બધાને આવડતું હોય, દરજીડો, એટલા માટે ડી આવશે. હવે પ્રશ્ન નંબર 100 જોઈએ. કયું પક્ષી માણસના અવાજની નકલ કરે? તો પોપટ. બધાને ખબર હોય કે માણસનું જેવું નકલી બોલી શકવાવાળું પોપટ જ હોય છે. પછી આજનો છેલ્લો પ્રશ્ન વિડીયાનો જોઈ લઈએ, 101. કયા પક્ષીનો માળો લટકતી ફાનસ જેવો હોય છે? હવે લટકતી ફાનસ જેવો કોનો હોય માળો? તો કે સુગરીનો. એ જવાબ આવશે સી. અહીંયા આપણે જે આ પ્રશ્ન હતો મૂક બધિર માટેનો, એ મને શંકા છે. હું પછી હવે આવતા વિડીયોમાં હકીકત શું આવે તે જવાબ તમને આપીશ, બરાબર? હાલો, હવે અહીંયા હું આ વિડીયો પૂરો કરું છું. તમે વિડીયો જોજો અને એક્ઝામમાં કયો હકીકત પ્રશ્નનો જવાબ સાચો પડશે તે જ ટ્રીક કરજો. તમારા મિત્રોને મારો વિડીયો શેર કરજો, જેથી કરીને તે પણ તૈયારી કરી શકે.